મારું બેટું ટાઈમ તો થઈ ગયો છે, એટલે હવે લાઈટ ચાલુ કરીને સોમલાને પાણી આલવાનું છે, તેને ચાલુ કરીને જવા દેવું છે, નકર એને પાછો બોઘાળો છે આખો દાડી પાણી આલે ને તોય બોઘા પાડ પાડ કરે ભાઈ. ના, હવે લોક જોઈ લો ને પછી ચાલુ કરી દઉં. લોક તો રેડી પડ્યા છે. ડાયરેક્ટ હવે સોમલાના ક્ષેત્રમાં વાળવાનો છે, એ આરી પાઇપ જાય. સારું હેડો, હવે ચાલુ કરી દેવું ડાયરેક્ટ. ઓહો, મારું બેટું આ ઉપરથી કેમ નહીં ડીપિંગ કોઈ શેડો લઈને ગયો? જોવા દે મને. ના, શેડાઈ ચારે ચાર કમ્પ્લીટ છે, લંગરીએ ત્રણે ત્રણ કમ્પ્લીટ. તો તો કોઈક ટાટરમાં ખરાબી થઈ છે. હવે આ તો મને આવડતું નહીં. હવે તારે કોઈ કારીગર આવે ત્યાં બોલાવો.
મારો ઓળશો કેટલા વાગ્યા? હા, 3 વાગવા આયા. 12 વાગે લાઈટ આવે છે તો આ 3 વાગ્યા સુધી હજુ લાઈટ નહીં આવી, એને હજુ પાણી ચાલુ નહીં કર્યું. કો અત્યારે થોડી કાઢી નાખું. બમ્પર આવ્યું કે નહીં આવ્યું જોવા જવા દે. આ લ્યો, આ હજુ સુધી બમ્પરે તો પાણી આવ્યું નહીં. કો હું ચાંદનો અલ્યા કીધેલું છે કે લ્યા મારે પાણી વારો આવ્યો છે આજ. એને કોઈક એના કુટુંબને પાણી આલ્યા કરે છે, અમારે ચાંદનું પાણી વાળાને અમારે સકરિયા બગડી ગયા. કો મારે માથે પડશે આજ તો એની ધૂળ કાઢી નાખું.
લા હમણાં ભાઈ, લે શું બોલ બોલ કરો છો એકલા?
હા, એટલે અમારે તો આ પોણી વાળાનો તરાસ છે પાછો.
કેમ પોણી વાળાનો?
તાર શું કહું તો તમને, મારે આજ વારો હતો.
કેમ?
આ સકરિયા બે ચેટલા દાડાથી બળે તે હજુ પોણી એને નહીં ચાલુ કર્યું.
હા,
કહો 12 વાગે લાઈટ આલી છે, આ 3 વાગે આયા.
મેઠિયન. એટલે મેઠિયો તો અમે એવો છે જ.
હા, હાલી ફેરે આ સકરે લઈને એનું પાણી લેવું છે, બસ પાણી એનું મેલ દેવું છે, તમારે બોરનું ચાલુ કરી દેવું છે.
હા, આ મારે ઈ તો કરી દેજો તમતાર, પણ આ માર બોર નતો તારે હું એન બોર નું પાણી લેતો હતો કે નહીં?
હવે
તો મારે જો આબા દેતો ટાઈમે.
એના વાહણા વાળા પાણી આલે છે ને આપણે બધું પાણી જ નહીં હાલતા. કહો
હુએ એમાં ને એમાં તો મારે નવો બોર ના બનાવવો પડ્યો.
આ મારે સકરિયા પર શું કરવાનું કહો હવે એમ.
હુએ જો સકર એમ તો કશું છે નહીં હો.
પણ આ તો એની ધૂળી કાઢી નાખું તમે રહો.
એમ જો તણ હડો તો તણ.
તારે આ રીતે થોડું ચાલે, અમારું આ રીતે બાળી નાખવાનું ભાઈ. ભાઈ
ના ના, વાત સાચી છે, એમ થોડું ચાલે કોઈ.
12 વાગે ને પોણી આ પોણી આવે પણ હજુ 3 વાગે હજુ નહીં આવી.
લાઈટ તો જાણે આવી ગઈ એમ તો.
તારે
હડો હોય ને લાઈટમાં લાઈટમાં તો મારે તો આ પોસ વીઘાની સોમડા ભાઈની હોટલી પીશે તો મારે થોડાક પૈસા તો આવશે ને ભાગ. હડો મેળાઈ ગયો.
આ લ્યો, આ એના ખેતરમાં જુઓ કેટલું લીલું લીલું બધું થયેલું છે ને અમારે બધું હુકાઈને ઝાડે ગયું છે. એ તો પડ્યો.
આ જેવા ઊંઘ્યા હોય, આ મારું પાણી અમારું બધું બળે જાય રૂ. ઓના આ ઊંઘ્યા છે, ઉઠે.
એ સોમળ ભાઈ, તમે આવો તો ખરી.
પછી ધૂળ બે.
કેમ?
અમારું બધું બળી જાય. પેલું પાણી કેમ ચાલુ નહીં કર્યું તમે?
એટલે હું લાઈટ ચાલુ કરવા ગયો પણ લાઈટ.
શું લાઈટ ચાલુ કરવા જતા? અમાર તમારો આવે એટલે બધું ચાલુ થઈ જાય. અમારે તો માવડું 3 વાગે હજુ પાણી નહીં ચાલુ કર્યું.
એટલે પણ વાત તો ખરી.
એટલે આ શું ધૂળ બે? આ પાણી હવારનું ચાલુ નહીં કર્યું. 12 વાગે લાઈટ આવશે, અમારે 3 વાગે હતો.
એટલે પણ મારી વાત તો સાંભળો.
પછી બે આ તમારે તો બધું લીલું લીલું પડ્યું, અમારે તો બધું હુકવાઈ નાખ્યું છે.
એટલે પણ લાઈટ આવી એવી જ ચાલુ કરવાની હતી.
તમારે આમાં બધે વાળવાનું, અમારે તો કશું નહીં વાળવાનું હમણાં.
એટલે પણ એવું નથી.
તમારું પાણી દવામાં બંધ કરી દેવું પડશે.
એટલે પાણી બંધ કરજો, તમારે પીછે શું?
પણ અમે વળી તમે જોઈએ આલી મેલો કરો છો.
એટલે પણ ચાલુ જ કરું છું.
શું ચાલુ કરો? ધૂળ ચાલુ કરો, અમારે સકરે ઉકી છે બધા.
એટલે પણ ચાલુ કરવા જો લાઈટ બગડી પહોંચે
શું બગડી જાય? અમે અમારો વારો આવે એટલે બગડી જાય.
તમને આવે ટાટા? એટલે નથી, હેડો તમે ટાટા હમું કરતા આવડતું કરી આલો.
હાલો, ચાલુ કરવું નહીં પાછા કે પાણી નહીં આવતું, નકર મેલો વાળો પાવડો હમણાં બધું ઉકી ગયું અમારે અહીંયા.
આવડતું જ કર દો. એટલે પણ જો હા અમારો પણ એટલે પણ લાઈટ નથી ચાલુ થાય 1.5 કલાકથી મધુરું.
બધું થતું હોય છે. તમારો વારો આવે તો ચાલુ થઈ જાય છે.
એ ટાટર કોઈ ખર્ચ્યું છે.
અમારે કશું નહીં, અમારો વખતે આવે એટલે કે બળી ગયું છે. એમ કરતા બાળી નાખો, બોર રાખો એટલે પૂરું થાય.
હું બાળી નાખજો, તમારે હવે બધું ઉકાઈ જાય. આવે છે એ હું એ ગટુ, આ ગટુ છે ને, આ ગટુ બધું કરી રહ્યો છે પાછું.
ઉમેર તો છે ગટુ, કશું કરો ના મેલો વાળો પાવડો ચાલુ કરો તમે.
ઓય ચાલુ કરી દો, લ્યો, આવડતું જ કરજો ચાલુ.
મન ક્યાં આવડે છે? તમારું બોર છે, તમે ચાલુ કરો,
જો હું તમારું ફોન જ ચાલુ કરું.
ચાલુ કરો. એમાં ના થાય તો હેલ્પર બોલાવો કોક.
આ લ્યો થાય છે.
તો હેલ્પર બોલાવે, હમું કરો બધું.
એટલે ભાઈ હેલ્પર બધા ઓમાં ના આવે, આ દીપુ હળજુ હોય તો એ આવે.
તો તારે હવે શું કરતું? હમું કરવાનું આર્યું
તો અમે કોઈક જોણકાર મોણા હોય ને તો એ હમું કરી કરે ટાટર. તમારા ભાઈનો છે એવું
તાર જોણકાર મોણા તો અલ્યા આ માવડો આપણા ગામમાં એક છે પાછો, આ પેલો અણદો હુએ
ચિયો અણદો ભાઈ, તો તમારે જો ફોન જ કરો કે
હીરો એક પૂરો આપણા ગામમાં ચોક બગડ્યું હતું ને આવી રીતના, તે હમું કરવા ગયો તો બસ ખબર નહીં હમું કર્યું તું નતું કર્યું.
હા હમું કરાય.
હુએ
હા તો ફોન કરો, મારો ફોન નહીં
લે નંબર ગોતવો પડશે હવે એનો.
બોલો ને બુડા ઉણા તમે તો બોલ બોલ કરો, ઘડી ખા નહીં મારતા. એમને એમ નકર સારું ના કરી દીધું પાણી ચાણે. આ તો બગડ્યું તું એટલે.
હા, મારો હવે જાય છે ફોન, મને શું ખબર.
સારું કરો ફોન.
લે હાલો અંડા કેટલે સાહેબ ઉડા? એટલે આપણે પેલો મેઠાનો બોર જોયો તે, એટલે એ આવજી પેલો આ એનું ટાટર બગડ્યું છે ને એ બગડ્યો છે.
જય હરખું બોલ
હા, એનું ટાટર બગડ્યું છે તે હમું કરવું છે. હા, તું પેલી ફેરે તો હમું કરવા ગયો એ રીતના હવે કોઈક બગડ્યું છે.
કે હાટ આવજે પાછો.
આવે છે એ હારું ડાય તું. એ હા,
ઓ ભાઈ, ઓમ આવજો.
બોલો.
આ શું કહું, હું મેઠા ભાઈ બોર ચોકન છે.
અરે એ વળી ઓય
હારે અહીંયા હાર વેડો તો મારે અહીંયા જવાનું છે.
હા હળો તા.
યા.
અને તમે કેમ આયા?
આ અહીંયા કોઈક બોર બગડ્યો છે, હમું કરવાનો મારે.
એમ?
હોય.
તો હેડો ના, અમે જોવા વળી.
હા તે હેડો.
હેડો.
લે આ તો જા ફોન કર્યો તો કરધણી ચમડા.
આ વાય હેડો વાય. આ વાય વાય.
એવું એમ?
ઓય.
અહીંયા જવાનું છે એમ ને?
અને આજુ લઈને આયા અંદર?
ઓમાં મારા હથિયાર છે.
એમ?
એટલે અંદર કેટલા રહ્યો?
હા આજો,
આવો.
આવો અંદર આવો.
હા હા, તમે લ્યા ફોનમાં વધારે બોલતા હતા.
ઉવે ઉવે, તમે પેલા રોમ રોમ કરો.
હોવે
અને આ હમું કરતા આવડે?
હોવે, એ તો અમુક શું થયું છે એ કહો હેડો.
આ ટાટરમાં લાઈટ જ નહીં આવતી.
લાઈટ નહીં આવતી એમ?
આ બોર કરતું ચાલુ જ નહીં થયો.
એવું એમ?
આ ઠેલો શેનો છે?
હે
એમાં મારા હથિયાર છે.
એવું છે એમ?
એ જમણાઈ, એ જમણાઈ,
હોવે.
ઓહો,
હા
બોર બગડી ગયો તો એટલે એમ તે આમ હતા.
હોવે.
અલ્યા આ તારી આ લુગડાનો ઠેલો લઈને આવતો રહ્યો હું તો ઘરેથી.
કને
એટલે આ ટાફોને લઈને આવતા રહ્યા કોઈ
હવે મારા હથિયાર તો પડે એવું.
આ ધૂળ કારીગર બનશે?
એટલે એ
કારીગર છે.
એટલે પણ આમની અંદર તો લુગડા ભરીને આયા છે.
લે માપમાં રહી દો તમે, હથિયારની જરૂર માર ના પડે.
ઈ તો એને મામું કઈ.
હાર તો હમું કરો.
હું બરોબર. અને લોક ચોકન છે અહીંયા છે એમ?
હેડો બતાવો. અરે લોક,
એવું એમ?
એ તો કેબલ કમ્પ્લીટ છે.
એવું એમ? આ ડોબો હોય પડાવાય?
એ તો તાર બાપ કરો તો ખરી. ના ભાગતો ને.
અમાર તો આવું કોઈ નહીં હો પાછું.
તમારે તો યાર મસ્ત બોર છે. મારે હાલી તમારું પાણી લેવું પડશે.
હા.
તાણે કેવો બોર છે મારે?
હોવે ગટુ, તમે હાથ મારો.
આ બોર બદલાવો બોર.
અલ્યા ઝઘડો કરી ના કરશો ને પર જતો રહીશ હું તો. બરોબર. હવે અંદર લે પૂણી ચોથી આવે છે
એ તમે કારીગર શું શું છો?
ચમ બોર એટલે આર્યું એમ ને?
બોરમાંથી પાણી આવે. હોવે
કારીગર છે એમ તો નહીં કોઈ જેવો તેવો.
તો કારીગર
અલ્યા હે હું થોડી સિમેન્ટ ભરાવો. આ પોડું બુરો જુઓ.
એટલે તમે ઓલું ટાટર હમું કરવા આવ્યા છો કોઈ કણ?
હારો હડે ઈ હું હમું કરું હવે અહીંયા. આ ડીપીરી આરી છે ને?
હોવે
અલ્યા આ કાટ ખાઈ ગઈ છે, નવી નખાવો.
એ તો હાલના બળી જાય તાર નવી નખાય.
અને એને નવી ના નખાવ્યો ને તો તમારે પાઘડી જેવો કલર કરાવો.
હારું ઉભા કલર લેતો બદલા લો.
હા તો તમે ઉપર ચડો પેલા, હાડો અહીંયા હમું કરવાનું છે.
ના ભાઈ, આપણે ના નહીં આવડતું. કારીગર તમે ચડો.
તો હું ચડું ઉભા રહો.
એટલે પણ એ તમે હાજુ કહેતા હતા
એટલે એ
હા
કે ટાટાને મને કોઈ લેવા દેવા ના હોય.
એટલે ઓના વાદે મારું સટકી ગયું. તમે ટાટર હમું કરજો.
અલ્યા તો પણ પેલા બોલો, હમણાં સોટાઈને મારાઈ નાખશો મને.
આ ટાટર હમું કરો. આ સોમડો જેવો તારા જેવા તારા જેવા લઈને આવ્યો હો તું કારીગર.
એટલે પણ કારીગર છે એમ તો. હમણાં એક ખરો હમું કરીને આવ્યો હમણાં ચોક.
હું કારીગર એટલે પણ આ તો ઓય કણ ફેદે ઓય ફેદે.
અલ્યા મુએ જોવું વળી ચોક સારું કરતા હોય અમારે ચોક બગડે તો વળી મેળ આવે એમ.
હે તું જાતી બેટા ભાઈ,
ના એટલે રેવા દે ને ભાઈ.
ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો તમે.
શું થયું?
અને આ કાચ ચમ તોડ્યો પરો છે?
તો કાચ તો તૂટી ગયો, શું કરે અમે?
એટલે
એ એટલે તું કારીગર છે
હમણાં મેલીશ પાછું. હા તે કારીગર છું એટલે જ કહું છું, આ કાચ નતો તોડવાનો.
કેમ
હવે નહીં ચાલુ થાય.
એવું એમ?
ભેગા પાણી પીવાથી.
એટલે પણ તું હમું કરીને વીઘા જેટલા પીવો એટલા પીશે.
પણ એમ કહેતો ખરે તો એને ખબર પડે કે કેવી ના છે.
હા
એટલે 25 વીઘા પીવે છે, નથી વધારે પીતું.
એવું એમ? અને આ ચી કંપનીનું છે?
25 વીઘા નહીં, 20 વીઘા કહો.
ચમ?
મારા પાસે વીઘામાં તો વળી કે દાડે વળી તમારું પોણી આવે છે.
એટલે જો આ 12 મહિના પાણી એમ જ આગું થાય, કેમ આગું હું?
કશું ધૂરે હાકતું નહીં આમાં તો.
એ જતા એટલે
એટલે
તમે લડી રહો પાછું હું આવું તો પછી તો લડવાનું બંધ કરો.
ના હમું કરજો તમે. સારું.
ના ના. અને ચી કંપનીનું છે આ?
આ કોક ઓલું કેવું કહેવાય, મને નહીં આવડતું કંપની નો.
યાર તો શું કરો, તમારા કોઈ હડેલી કંપનીનો રાખો છો?
ડોયરો કંપની ડોયરો.
ડોયરો.
ઓવે એ તો મેં
એ તમને કેટલું ખબર
બરોબર.
વાંચ્યું હતું એક ફરો હમણાં ચેડે લખેલું છે.
એવું?
હોવે ડોયરો કંપનીનું છે બરોબર.
એ તો ફીસ તો કમ્પ્લીટ પડ્યા. એ ભલે.
અલ્યા ઓલા ધોકડા ઓલા અલ્યા એમ ના છોડાય, ઓલા ઓય છોડાય જો.
એટલે તમે તારો એ
અલ્યા છોડો.
લે ઉભા રહો, ઉભા રહો.
અલ્યા હજુ કરંટ જાતો જ નહીં આનામાં તો.
એટલે તમે દબા કરો.
મારી નાખ્યો એ હવે તો કળ કરો.
અલ્યા એમ ના કુંદાય, એમ ના કુંદાય, હમણાં આમ કુંદાય, હમણાં આમ કુંદાય.
મરી જાય. ઉપાડો ઉપાડો હવે.
ઉભો કરો લ્યા.
એ હવે ઉપાડવાનું કરો.
અલ્યા હજી જોક છોડો લે.
અલ્યા ઓન કાકા દવાખાને લઈ જવું પડશે. અલ્યા દવાખાને.
હજી જોક.
અલ્યા એ અલ્યા પણ હવે ના છોડાય, દવાખાને ભેગા કરો
અલ્યા પણ હજી નહીં ગયો.
એ એટલે આ એ તું તો કેવો કારીગર લાવે, મારે હલાવવાનું થાય.
ઉપાડ ઓલી કરાય.
રામ બોલો ભાઈ રામ.
એટલે પણ ઓન તો અસલ કારીગર હતો.
અલ્યા આ તો અસલ હતા.
આ હજુ તો જો ઝાટકો છે દોરામાં. ઓન હવે દવાખાને ભેગો કરવો પડશે કાંઈ કાંઈ.
ઉભા રહો. છોડો બુડામ, છોડો બુડામ.
એ સોમા, કોઈ કોઈ થયું તો આપણે નહીં પૈસા આલવાના.
તો હું શું કરવાનું ભાઈ, તમારે બહુ હમો કરવા આવ્યા હતા હોય.
એટલે પણ તું લાવ્યો તો હું લાવ્યો?
અલ્યા બુડામ છોડો. અલ્યા જોક છોડું લે.
અલ્યા પણ ઉભા તો રહો, હવે દવાખાને લઈને જ બટે હોય, દવાખાને લઈ લેવા પડશે હોય.
છોડ છોડ છોડ. એટલે એ આ તો ભારે ભારે છે. એ વજન વાળો કેટલો હતો?
અલ્યા એ તો કરંટ જાય એટલે થાય.
અલ્યા જોક છોડું લે.
હવે
એ
એ
અલ્યા જતો રહ્યો હવે તો. અલ્યા એ
એટલે તમે મારી નાખ્યો મને આજ તો.
એટલે શું થયું? હે, ઓને શું થયું છે?
શોટ આવ્યો વાને શોટ
કરંટ આવ્યો, કરંટ.
ચોકનથી
માં છે ઓલા ટાટા માં.
બોરમાં.
અલ્યા જો.
અલ્યા હેડો આપણે હમું કરવા જવાનું.
એટલે ટાટર હમું કરવા આવ્યો આવ્યો તેમ?
હમું કરવા જાવ.
આ કારીગર નહીં
ઓવે
અલ્યા ઓને તો 50% મગજ જ છે
હે
ના હોય,
તારે.
શું વાત કરો તમે?
અને આ તો ગામમાં એમને રખડતું ફરે છે.
અલ્યા તો આ તો કારીગર તો ટાટર નો.
એ ડોહલા, તું આમ લાઈટ નો તને અણદા, તને કોઈ અનુભવ છે લાઈટ નો?
હા અનુભવ 2017ની સાલ હતી ને?
હા હા
ના ના ના, 1998માં મેં એક જગ્યાએ 1 કરોડ રૂપિયાનું ભજ્જું હમું કરી નાખ્યું.
હા. એટલે ઓને ગામમાં હમું કરવા ગયો હતો ને, અહીંયા એક ઠાકણે કરંટ આવ્યો છે ને, તારનું મગજ ભમી ગયેલું છે ઓનું.
હા
ના હોય.
એવું છે એમ?
ઓય એટલે ઓનો તો
એટલે
તારી.
લાઈટનો કોઈ અનુભવ નથી ને ઓને તમે ખોટો લાવ્યો છો.
હેડો, આપણે હમું કરવા જવાનું.
એ ના, આપણે હમણાં
અને તમે જો લાઈટે હવે અડવા ના જતા અને ઘરે ભેળો કરો તો દવાખાને મિલ જાઓ.
આ કે મન તો સોમળે કીધું બધું.
ના ના, હું દવાખાને તો આટલે લઈ જવા છે. ઓના બે ઝાટકા લાવે છે ને તારો આના ઠીક થાય યાર.
કરંટ.
એટલે મારે તો દવાખાને મારે હમું કરવા જવાનું.
હારું હેડો.
હેડો.
એ
એ એ ચો જાવું છે ફેર?
એટલે હેડે આમ હેડ. ખોટો અમલ મરાઈ નાખી આ તો.
આ ઓલું હમું હે ને બગડી ગયું હે.
અમાર તો
ઈ સો બગડી ગયું, એ તો બીજા પાસે લઈને હમું કરાવશે. તને લાઈટ નો અનુભવ ના આવે ને તો જો લાઈટ આજ નહીં, અત્યારે ચોમાસાનો દાડો છે.
હેડ તું.
અલા એ ચો લઈ જો લે મને.
ઉભા રહો ને હવે
અરે એ અરે મેલો
જીવ લે.
જવા જો.
લે, એ મેલો.
આ મારો બનાસકોઠો આ.